નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતકર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત PMJAY જી સિરીઝનું જે આરોગ્ય કાર્ડ આપણે કઢાવવાનું છે એના માટે તમે કેટલાક પ્રશ્નો પૂછેલા છે, એ પ્રશ્નોના જવાબ આપણે આજે મેળવવાના પ્રયત્નો કરીશું. મિત્રો, સવાલ તમારા, જવાબ જવાબ અમારા. આપને મૂંઝવતા તમામ પ્રશ્નોનું સોલ્યુશન અહીં રજૂ કરું છું. આશા રાખું છું કે તમને ઉપયોગી નીવડશે. મિત્રો, પહેલો પ્રશ્ન એવો છે કે PMJAY જી કાર્ડ માટેની વેબસાઇટ કઈ છે? તો મિત્રો, beneficiary dot N H A dot G O V dot in આ વેબસાઇટનો ઉપયોગ કરી અને તમે તમારું જી કાર્ડ છે એ જી કાર્ડ બનાવી શકો છો. મિત્રો, આ કાર્ડ બનાવવા માટે ઘેર બેઠા પ્રોસેસ કરી શકાય? તો તેનો જવાબ છે હા. આગળ જે વેબસાઇટ આપેલી છે એ વેબસાઇટની મદદથી તમે આ કાર્ડ બનાવવા માટેની પ્રક્રિયા જાતે કરી શકો છો. આના કાર્ડ બનાવવા બાબત આપણે અગાઉ એક વિડીયો પણ મૂકેલો છે અને આજે પણ હું તમને એની પૂરી પ્રક્રિયા છે એ પ્રક્રિયા વિડીયોના અંતમાં હું તમને સમજાવવાનો છું. મિત્રો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન છે કે એચઆરપીએન નંબર ક્યાંથી મેળવી શકાય? તો જે કર્મચારીનું કર્મયોગી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલ હોય તો આ એચઆરપીએન નંબર છે એ તમારા રજિસ્ટ્રેશનમાં આપેલ ઈમેલ આઈડી ઉપર તમારો મેઇલ આવેલો હશે અને તમે જે મોબાઈલ નંબર આપ્યો હશે એ મોબાઈલના ટેક્સ્ટ મેસેજમાં તમને એચઆરપીએન નંબર આપેલો હશે. તો મિત્રો, મેઇલમાં તમે સર્ચ કરી અને એચઆરપીએન નંબર તમે શોધી શકો છો અને એ એચઆરપીએન નંબરના આધારે તમે આ જી કાર્ડ માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, કર્મયોગીમાં જ્યારે ફેમિલી મેમ્બરની વિગતો આપણે એડ કરતા હોઈએ છીએ ત્યારે અમુક મિત્રોના પ્રશ્ન છે કે હસબન્ડ અને વાઈફ આવા કોઈ શબ્દ અંદર આપેલા નથી, તો એના માટે શું કરવું? તો મિત્રો, એના માટે સ્પાઉસનો સ્પાઉસ જે લખેલું છે એ પસંદ કરવાનું રહેશે. સ્પાઉસનો મતલબ થાય છે જીવન સાથી. મિત્રો, ત્યારબાદ પતિ અને પત્ની પતિ અને પત્ની બંને જો સરકારીકર્મચારી હોય તો કેટલી રકમ સુધીની તબીબી સારવાર છે એ આપણને ફ્રીમાં મળી શકે? તો મિત્રો, કુટુંબ દીઠ દસ લાખની મર્યાદામાં તબીબી સારવાર ફ્રીમાં મળી શકે છે. મિત્રો, આપણે જ્યારે જી કાર્ડ માટેની પ્રોસેસ કરીએ છીએ અને આપણો એચઆરપીએન નંબર નાખી અને સર્ચ કરીએ છીએ અને નીચે મેમ્બરની વિગતો ખુલે છે ત્યારે આ પ્રકારની આપણને એરર જોવા મળે છે. For unidentified users you can not authenticate via beneficiary login, kindly approach operator for authentication. તો મિત્રો, આ પ્રકારની એરર આપણને જોવા મળે ત્યારે આપણે શું કરીશું?
તો મિત્રો, કર્મયોગીમાં તમારું લોગિન, આપણે પોતાનું પર્સનલ લોગિન કર્મયોગીમાં ખોલવાનું રહેશે અને ત્યારબાદ એ લોગિનમાં આધાર કાર્ડની જે વિગતો છે એ તમારી નાખવાની બાકી હશે. આધાર કાર્ડની વિગતો તમે અંદર નાખશો અને પછી ફરી પાછું જી કાર્ડ માટેની પ્રોસેસ કરશો એટલે અગાઉ જે એરર બતાવેલી છે એ એ પ્રકારની એરર નીકળી જશે અને અનઆઇડેન્ટિફાઈડની જગ્યાએ આઈડેન્ટિફાઈડ લખેલું આવી જશે. કેટલાક મિત્રોનો પ્રશ્ન છે કે ભાઈ, અમારે એચઆરપીએન નંબર નથી તો શું કરવું? જો તમે સરકારી કર્મચારી હો તો દરેક સરકારી કર્મચારીનું કર્મયોગીમાં રજિસ્ટ્રેશન કરવાનું થાય છે અને કર્મયોગીમાં રજિસ્ટ્રેશન કરવાથી એચઆરપીએન નંબર છે એ મેળવી શકાય છે. રજિસ્ટ્રેશન કરવાની જે પ્રક્રિયા છે એ એડમિન લોગિનમાંથી થશે. પ્રાથમિક શિક્ષકો માટે એડમિન છે એ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રી હોય છે, તો એમના મારફત રજિસ્ટ્રેશન કરાવી અને કર્મયોગીનો એચઆરપીએન નંબર છે એ મેળવી શકાય છે. કેટલાક શિક્ષકોને એવી એવો સ્ક્રીન ઉપર મેસેજ આવે છે લોગિન કરતી વખતે કે "Your post is not updated." તો મિત્રો, જે કર્મચારીઓ, જે શિક્ષકો અન્ય તાલુકા કે અન્ય જિલ્લામાંથી બદલી થઈને આવેલા છે અને ત્યાંથી કર્મયોગીમાં એમને ટ્રાન્સફર આપી દીધેલ છે, પણ એમના નવા તાલુકા કે નવા જિલ્લામાં જ્યાં સુધી એક્સેપ્ટ કરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ના હોય તો "Your post is not updated" એવો મેસેજ તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. તો તમારા નવા તાલુકા કે જિલ્લામાં તમારી પોસ્ટ છે એ એડમિન લોગિનમાંથી અપડેટ કરાવવાની રહેશે. મિત્રો, ઈ કેવાયસીની પ્રક્રિયા આપણે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે જે ફેસ વેરીફાઈ કરવાનો છે એ ફેસ વેરીફાઈમાં તમે કોમ્પ્યુટર કે લેપટોપમાં જ્યારે પ્રક્રિયા કરો છો ત્યારે ક્યુઆર કોડ આવી જાય છે. તો આના માટે શું કરવું? તો મિત્રો, જ્યારે આપણે ફેસની પ્રક્રિયા કરતા હોઈએ છીએ, ફેસ વેરિફિકેશનની, અને એમાં આપણો જે લાઈવ ચહેરો છે એ લાઈવ ચહેરો કેપ્ચર કરવાનો થાય છે. તો મિત્રો, આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ તમે મોબાઈલમાં કરશો તો આ પ્રકારની એરર આવશે નહીં અને તમે ઇઝીલી તમારો ફેસ છે એ ફેસ તમે વેરીફાઈ કરી શકશો. આના માટે તમારા મોબાઈલમાં આધાર ફેસ આરડી નામની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને તમે રાખશો અને ત્યારબાદ ફેસ કેપ્ચરની પ્રક્રિયા પૂર્ણ કરશો તો ઇઝીલી તમે આ કામ કરી શકશો. મિત્રો, આ કાર્ડ કઢાવવા માટે કોઈ આવક મર્યાદા લાગુ પડે? તો એનો જવાબ છે ના. તમામ સરકારી કર્મચારીઓ છે એ આ કાર્ડ કોઈ પણ આવક મર્યાદા વગર કઢાવી શકે છે. મારે કોઈ ફેમિલી મેમ્બરનું નામ આવતું નથી તો એડ કરવા માટે શું કરવું? મિત્રો, તમે જ્યારે એચઆરપીએન નંબર દાખલ કરો છો ત્યારે નીચે ફેમિલી મેમ્બરના નામ છે એ શો થવા જોઈએ.
તો એચઆરપીએન નંબર એડ કરતાં ફક્ત તમારું એકનું જ નામ દેખાતું હોય અને ફેમિલી મેમ્બરનું નામ દેખાતું ન હોય તો કર્મયોગી પોર્ટલમાં તમારે લોગિન થવાનું રહેશે અને કર્મયોગી પોર્ટલમાં જે રજિસ્ટ્રેશનની વિગતો છે એમાં પર્સનલ ઇન્ફોર્મેશન, ઓફિસ ઇન્ફોર્મેશન અને ત્યારબાદ એડ ફેમિલી મેમ્બર, ફેમિલી મેમ્બરનું એક ઓપ્શન આપેલું છે. એ ફેમિલી મેમ્બરમાં જઈ અને તમે કુટુંબના સભ્યોને તમે એડ કરી શકો છો અને ત્યારબાદ તમે જી કાર્ડ માટેની પ્રોસેસ કરશો તો ત્યાં ફેમિલી મેમ્બર છે એ તમને જોવા મળશે. મિત્રો, કુટુંબની વ્યાખ્યા શું છે? તો કુટુંબની વ્યાખ્યામાં પહેલું છે કે સરકારી કર્મચારીના આશ્રિત પતિ કે પત્ની, સરકારી કર્મચારી હોય એ એના આશ્રિત પતિ કે પત્ની એ કુટુંબની વ્યાખ્યામાં સમાવેશ કરેલો છે. બીજું નંબર છે સગા કે સાવકા પુત્ર કે પુત્રી અને માતા પિતા. આના માટે એક ઓપ્શન છે કે પચીસ વર્ષ અથવા તેના લગ્ન થાય બેમાંથી જે વહેલું હોય એ, જ્યારે પચીસ વર્ષનું પૂર્ણ થાય અથવા એમના લગ્ન થાય ત્યારે એ કુટુંબની વ્યાખ્યામાંથી બાદ થઈ જશે. એટલે અપરિણીત પુત્ર કે પુત્રી અને માતા પિતા આ કુટુંબની વ્યાખ્યામાં આવશે. ત્રણ છે સાથે રહેતા અપરિણીત ભાઈ કે બહેન. જ્યારે ભાઈ કે બહેન સાથે રહેતા હોય ત્યારે આમાં પણ પચીસ વર્ષ અથવા તેના લગ્ન થાય બેમાંથી જે વહેલું હોય એ અહીંયા ગણાશે. ત્યારબાદ ચાર નંબર છે માનસિક રીતે અસ્વસ્થ પુત્ર કે પુત્રી. આના માટે કોઈ વયમર્યાદા છે એ લાગુ પડશે નહીં. આ પણ કુટુંબની વ્યાખ્યામાં ગણાશે. તો કુટુંબના આશ્રિત સભ્ય માટે નિયમ છે કે એમની માસિક આવક છે એ માસિક આવક પાંચસો રૂપિયા કરતાં વધુ હોવી જોઈએ નહીં. જો કુટુંબની વાર્ષિક સોરી માસિક આવક પાંચસો રૂપિયા કરતાં વધી જાય તો તે કુટુંબના સભ્ય મટી જાય છે. મિત્રો, ત્યારબાદનો પ્રશ્ન છે કે જ્યારે PMJAY કાર્ડ આપણે કઢાવીએ છીએ તો આપણને પગારમાં દર મહિને જે એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ મળે છે તે ચાલુ રહેશે કે બંધ થઈ જશે? તો મિત્રો, આ મેડિકલ એલાઉન્સ છે એ આપણું ચાલુ જ રહેવાનું છે. મિત્રો, આ જે જી કાર્ડ છે એ જી કાર્ડમાં ઓપીડીનો ખર્ચ મળે. ઓપીડી એટલે આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ. તો મિત્રો, એનો જવાબ છે ના, આ કાર્ડ મારફત આપણને ઓપીડીનો કોઈ ખર્ચ મળશે નહીં. ફક્ત ઇન્ડોર પેશન્ટ એટલે તમે જ્યારે દાખલ થાઓ છો અને જે સારવાર કરાવો છો, ચોવીસ કલાક કે એના કરતાં વધુની સારવાર તમે દાખલ થાઓ છો અને કરાવો છો ત્યારે એનો ખર્ચ મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આ થઈ વાત તમે જે પ્રશ્નો પૂછેલા છે એ પ્રશ્નોના જવાબની. હવે આ જી કાર્ડ છે એ જી કાર્ડ આપણે કેવી રીતે ઘેર બેઠા આપણે કાઢી શકીએ છીએ એની જે પ્રોસેસ છે એ પ્રોસેસ આપણે અહીંયા જોઈશું. મિત્રો, PMJAY અંતર્ગત જી સિરીઝનું કાર્ડ મેળવવા માટેની પ્રોસેસ શું છે એ પ્રોસેસ આપણે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ જોઈશું.
મિત્રો, આ કાર્ડની પ્રોસેસ કરતા પહેલાં સૌપ્રથમ કર્મચારીએ પોતાનો કર્મયોગી પોર્ટલ છે એ કર્મયોગી પોર્ટલ પર પોતાનું જે લોગિન છે એ લોગિન ઓપન કરવાનો રહેશે. એ લોગિન ઓપન કરશે એટલે અહીંયા યુઝર રજિસ્ટ્રેશન, યુઝર રજિસ્ટ્રેશનમાં પોતાનો એચઆરપીએન નંબર નાખી અને એ સર્ચ કરશે અથવા કર્મચારી પોતાના રજિસ્ટ્રેશનમાં અંદર જશે તો ત્યાં આ પ્રમાણેની જે વિગતો છે એ વિગતો અહીંયા ઓપન થશે. અહીંયા એડિટનું ઓપ્શન આપેલું છે, એ એડિટના ઓપ્શનમાં જવાનું રહેશે. એડિટના ઓપ્શનમાં ગયા બાદ અહીંયા ત્રીજા નંબરમાં આઈડી નંબર આપેલો છે. એ આઈડી નંબરમાં કર્મચારીના આધાર કાર્ડની જે વિગતો છે અહીંયા સિલેક્ટ આઈડીમાં આધાર કાર્ડ પસંદ કરી અને આઈડી નંબરમાં આધાર કાર્ડ નંબર નાખી અને અહીંયા એડ ટુ લિસ્ટ એ આપવાનો રહેશે. અને મિત્રો, એડ ટુ લિસ્ટ આપી અને ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ આપવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ તમે ફેમિલી મેમ્બરમાં ગુજરાત મુલકી સેવા નિયમો બે હજાર બેના પ્રકરણ બેમાં વ્યાખ્યા છવ્વીસ મુજબ કર્મચારી ઉપર આધારિત જે કુટુંબ છે એ કુટુંબના જે સભ્યો છે એ સભ્યોની માહિતી છે એ માહિતી તમે અંદર એન્ટર કરી શકો છો. મિત્રો, ફેમિલી મેમ્બરની જે ઓપ્શન આપેલું છે એ ત્યાંથી તમે તમારા ફેમિલી મેમ્બર છે એને એડ કરી નાખવાના રહેશે. આટલું કર્યા બાદ ગૂગલમાં beneficiary dot N H A dot G O V dot in website આપણે ખોલવાની રહેશે. એમાં બે પ્રકારના લોગિન આપેલા છે, બેનિફિશરી અને ઓપરેટર લોગિન. એમાં બેનિફિશરી લોગિન આપણે ઓપન કરી કેપ્ચા નાખી અને આધાર કાર્ડમાં આપણે જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર નાખીને આપણે લોગિન કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખી અને પછી ફરી પાછો કેપ્ચા કોડ નાખી અને આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ સ્કીમમાં PMJAY આપણે પસંદ કરીશું, સ્ટેટમાં ગુજરાત પસંદ કરીશું, સબ સ્કીમમાં રેગ્યુલર એમ્પ્લોય, ડિસ્ટ્રિક્ટમાં આપણને જે જિલ્લો લાગુ પડતો હોય જિલ્લો પસંદ કરીશું, એચઆરપીએન નંબરમાં આપણો પોતાનો એચઆરપીએન નંબર નાખવાનો રહેશે, કેપ્ચા નાખી અને પછી સર્ચ ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. મિત્રો, સર્ચ ઉપર ક્લિક કરશો એટલે નીચે આપણને કર્મચારીની જે વિગતો છે એ કર્મચારીની નામ આપણને જોવા મળશે અને ત્યારબાદ એમાં છેલ્લે ઈ કેવાયસીનું જે એક્શન બટન છે, એક્શન બટન છેલ્લું, ત્યાં ઈ કેવાયસી ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે.
મિત્રો, ઈ કેવાયસી ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારનું સ્ક્રીન આપણને જોવા મળશે અને ત્યાં આધાર કાર્ડ નંબર લખેલો હશે અને આધાર કાર્ડ નંબરની બાજુમાં વેરીફાઈ એવું લખેલું હશે. આ વેરીફાઈ ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે ત્યારબાદ એક બોક્સ ખુલશે. એ બોક્સમાં આપણે અહીંયા નીચે ટીક માર્ક્સ હશે ત્યાં ટીક કરી અને એલો આપવાનું રહેશે. મિત્રો, એલો આપશો ત્યારબાદ મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી સિલેક્ટ કરી અને આપણે વેરીફાઈ કરવાનો રહેશે. હવે મિત્રો, આ પ્રકારની સ્ક્રીન આપણને ખુલશે. આ પ્રકારની સ્ક્રીન ખુલે ત્યારે આપણે અહીંયા આધાર ઓટીપી, સૌપ્રથમ આધાર ઓટીપી પસંદ કરીશું અને આધાર ઓટીપી સિલેક્ટ કરી અને એની બાજુમાં આધાર કાર્ડની બાજુમાં વેરીફાઈ લખેલું હશે, એ વેરીફાઈ ઉપર આપણે ક્લિક કરીશું. વેરીફાઈ ઉપર ક્લિક કરીશું એટલે આવું એક બોક્સ ખુલશે. બોક્સમાં નીચે ટીક માર્ક્સ કરીને એલો ઉપર ક્લિક કરવાનું રહેશે. એલો ઉપર ક્લિક કરશો એટલે આપણે ઓટીપી આપણે વેરીફાઈ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ જે આપણો ફોટો છે એ ફોટા પર આપણે ક્લિક કરવાનું રહેશે. ફોટા પર ક્લિક કરશો એટલે તમે તમારો જે લેપટોપનો વેબ કેમ છે અથવા મોબાઈલમાં મોબાઈલના કેમેરાથી તમે તમારો લાઈવ ફોટો છે એ લાઈવ ફોટો લેવાનો રહેશે. મિત્રો, લાઈવ ફોટો લેશો એટલે ફોટો ત્યાં મેચ થશે અને મેચ થયા પછી ત્યાં ફોટો તમારો વેરીફાઈ થશે. ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર એડ કરી અને મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો થશે. મોબાઈલ નંબર વેરીફાઈ કરશો એટલે મોબાઈલ ઉપર ઓટીપી આવશે. ત્યારબાદ અન્ય વિગતો ભરી અને કચેરી તરફથી જે સર્ટિફિકેટ આપેલું છે એ સર્ટિફિકેટ આપણે અહીંયા અપલોડ ડોક્યુમેન્ટમાં એ સર્ટિફિકેટ અપલોડ કરવાનો થશે. એ સર્ટિફિકેટ તમે અપલોડ કરશો છેલ્લી છેલ્લા ઓપ્શનમાં અને ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે સ્ક્રીન ઉપર મેસેજ આવશે કે તમારો ઈ કેવાયસી છે એ કમ્પ્લીટ થઈ ગયો છે અને તમારો એક રેફરન્સ નંબર આપશે. એ રેફરન્સ નંબર છે એનો સ્ક્રીનશોટ આપણે લઈ લેવાનો રહેશે. આ રેફરન્સ નંબરના આધારે આપણે આપણું સ્ટેટસ છે એ સ્ટેટસ આપણે ચેક કરી શકીશું. ત્યારબાદ બીજા દિવસે સ્ટેટસ ચેક કરવા માટે આપણે પહેલાં જેમ લોગિન કર્યું હતું એ પ્રમાણેનું લોગિન કરી અને આપણા નામની સામે ઈ કેવાયસી સ્ટેટસ વેરીફાઈ આવશે અને કાર્ડનું સ્ટેટસ પેન્ડિંગ હશે તો પેન્ડિંગ, નહીં અને એપ્રુવ હશે તો એપ્રુવ થયેલું આપણને જોવા મળશે. મિત્રો, ત્યારબાદ સ્ટેટસ જ્યારે એપ્રુવ થઈ જાય ત્યારે આપણે ડાઉનલોડનું જે ઓપ્શન છે, ઉપર ડાઉનલોડનું જે બટન છે એ ડાઉનલોડના બટન ઉપર ક્લિક કરી આધાર ઓટીપી આપણે એડ કરી અને આપણું કાર્ડ છે એ કાર્ડ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. અને ત્યારબાદ સ્ક્રીન ઉપર મેસેજ આવશે કે your AyushmanCard has been download successfully. આવો આપણને સ્ક્રીન ઉપર મેસેજ જોવા મળશે અને આપણું કાર્ડ છે એ આપણે જોઈ શકીશું. તો મિત્રો, આ રીતે આપણે પોતાનું આયુષ્માનકાર્ડ છે એ પ્રિન્ટ લઈ શકીએ છીએ અને એની આપણે પ્રિન્ટ કરી અને આપણે સાથે રાખી શકીએ છીએ. તો મિત્રો, એક સરસ મજાનો જે પીપીટી છે, પીડીએફ છે એ સંજયભાઈ દ્વારા અહીં આપણને બનાવીને મોકલવામાં આવેલી છે. તમે આ રીતે પ્રોસેસ કરશો તો સો ટકા તમારું જી કાર્ડ છે એ તમે ઘેર બેઠા બનાવી શકશો. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે. હજુ પણ કોઈ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારી પ્રશ્ન પૂછી શકો છો. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. Thank you.